નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હાલો.
જય ભીમ મનસુખભાઈ.
જય ભીમ.
એ મનસુખભાઈ, કાલ મેં નતું તમને કીધું કે મારા હાટુભાઈની દીકરીને આ તકલીફ છે.
હમ.
કાલ વાત થઈ હતી, તો હવે એ દીકરીને તમને કહું, વાત કરો ને તમને.
આપો ને.
હાલો.
હા.
ભાવિસા બોલું.
હે?
ભાવિસા બોલું ખોરાસાથી. હાલો, ભાવિસા ખોરાસાથી.
શું નામ કીધું? ભાવિશાબેન. બોલો ભાવિશાબેન.
હા. જો ઘેરે કોઈ ગઈ આવે નહીં, રાતનું રખડવું.
હા.
ઘરના માણાને ઘેરે આવે નહીં ને કોઈ આમ કઈ કે નહીં, એની રીતે કરે કે રાણા રાણા રીતે રહેવું ને આમ તેમ એમ કર્યા કરે. પછી હું કઈક કહું ને તો મારા હાહરાને કહી દે કે મને આ કે જો કે છે કે તો મારા હાહરા મને ખીજાય કે તમે કઈ કેતા નહીં હોય કે એને કે.
હમ.
પછી આ વરદ ક્યાંય કે કોઈ ગી વાહે ગાડી વાહે બેહાડે નહીં, ક્યાંય લઈ ન જાય કે ફરવા ન લઈ જાય અને એકલા એકલા રેકડા કરે રાત નદી.
મને ભાવિશાબેન 10-15 મિનિટ પછી રિંગ કરો ને, હું ઉઠ્યો છું ને મોઢું મોઢું ધોઈ લો, હમણાં 5-10 મિનિટ પછી રિંગ કરો.
એ આ.
હાલો.
એ મનસુખભાઈ, ઓલા આ ભાવિસા બેન છે એ તમે આગળ વાત કરી ને?
હા.
હવે ઈ એનો ઘરવાળો છે ને બીજી બાઈને તમને કહું કઈક ત્યાં ગયો હશે ને એને હાથ પગે ભાંગ નાખ્યા છે ને એનો વિડીયો આપણે ઓમાં આવ્યો છે યુટ્યુબમાં.
હા હા, પણ મને 5 મિનિટ હું તરીકે થોડો ફ્રેશ થઈ જાઉં ને એટલે મને 15-20 મિનિટ પછી રિંગ કરો ને દાદા.
એ કાંઈ વાંધો નહીં, 9:30, 9:30 તમે કયો એટલે ટાઈમે કરું તમે તમારે.
9:30, 9:30 ફોન કરો.
હા વાંધો. હાલો મનસુખભાઈ, એ ભાવિસાબેન ને દો ઓલા આપણે ખોરાસા આહિર ને.
હા. હા.
હાલો.
હા.
ભાવિસા બોલું.
ભાવિશાબેન, હા બોલો ભાવિશાબેન.
હા, જો વરદ 5 વીઘા અમારી જમી છે.
તમારું નામ આખું બોલો.
ભાવિસાબેન હિતેશભાઈ
એક મિનિટ ઉભા રહ્યો આમાં.
સોલંકી.
હા.
5 વીઘા જમી છે એમાં ઈ.
એક મિનિટ.
હા હા.
ભાવિશાબેન. ભાવિશાબેન, તમારા પપ્પાનું નામ?
કરશનભાઈ
કરશનભાઈ. ગામ કયું કીધું?
જીવા ખોરાસા આહિર.
ખોરાસા આહિર.
હા.
ગામનું નામ ખોરાસા આહિર છે.
હા, વંથલી તાલુકો.
ખોરાસા આહિર.
હા.
તાલુકો જિલ્લો?
વંથલી.
તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
આહારે બરવારે.
સાસરું બરવાડા.
હા, રવની બરવારું.
સાસરું બરવાડા.
હા હા, રવની બરવારા.
બરવાડા, રવની.
હમ.
ઓકે, રવની બરવાડા. અને તમારો શું પ્રોબ્લેમ શું છે?
હા, વરસ દી થયા 5 વીઘા જમી છે તે વળી વરસ દી થયા ઈ બગડી ગયા. વરસ દી થયા વાડિયા જ પડ્યા રહેતા, ખાઈને વયા જતા, ખાઈને વયા જતા. ત્યાં ભાગ્યો રાખ્યું, પછી ઓલો માંડવી વાવી ત્યાં જ પડ્યા રહેતા.
હમ.
પછી 9 લખીને બાઈ ને ભાઈ કામે આવતા, એના દોસ્તારો થયા, એમાંથી પછી બાઈ ની નીંદવા આવતા, એમાંથી પછી વાહા પડી ગયા બાઈ વાહે કે મારે ઘરમાં બેહાડવી છે ને તું બધું ભૂલી જા.
હમ.
હું તો આ દાંત કાઢે છે.
હમ.
પછી રાતે 12 વાગે એને ઘેરે ગયા, બાઈ ની ઘેરે ગાડી વેચીને 8,000 ઉપાડી પછી બાઈ ની ઘેરે રાતે ગયા.
હમ.
તો રાતે ગયા, બાઈ બાર ખોલ્યું તો છોકરો ઉઠી ગયો.
હમ.
પછી છોકરા એને પપ્પાને ઉઠાડ્યો, પપ્પા કે એ તો કાકો આવ્યો એ કે ભાગી જાવું. તો એટલે ભાઈ સમજ વયો જાય કે ઘેરે. તો ઘેરે વાડીએ વયા ગયા, વાડીએ વયા ગયા. પછી પાછા સવારે 7 વાગે ગયા તો બાઈએ ફોન કર્યો, એ હાલો એ ગયા અહીંયા. તો આ ગયા ગયા પછી સવારે બસ 7 વાગે ગયા.
હમ. હમ.
પછી બધા ભેગો થઈને બાઈ નો હાથ પકડો કે હાલી કે, તો પછી બધા 10 જણા માર્યા
હા.
ઘરના,
હા.
હાથ ભાંગી નાખ્યો.
હા.
વંથલી દાખલ થયા. પછી વંથલી થી પછી જુનાગઢ લઈ ગયા.
હમ.
વિડીયો વાયરસ થઈ ગયો.
ઠીક ઠીક ઠીક. એટલે અત્યારે હવે ઈ એકલો રહે છે?
હા, હું અહીંયા છું, ઈ ન્યા છે, મારી છોકરી ન્યા છે, એને ન આવવા દીધી.
છોકરી કેવડી છે?
છોકરી છે 13 વર્ષની.
હા, તો પછી હવે એમાં સમાધાન કરીને બેન વી જવાનું. માણસ માત્ર ભૂલ ને પાત્ર, થોડોક એડજસ્ટ કરી અને let go કરીને પછી વી જવાનું. હવે એને એની સજા મળી ગઈ.
તમે સજા આવો પછી ઈ સુધરે પછી.
બેન હવે જો અમે અત્યારે આગળ એને ફોન કરીશ, નંબર હશે એટલે, પણ પછી પાછું ઘર બાંધી લેવાનું. કોઈ પણ વસ્તુ આપણે રોગ થાય તો પગ ભાંગે તો એને પાટાપિંડી કરીને હાજો કરવો પડે, કે પગ હાથ કપાતો નથી. એમ કોઈ પણ માણસ ભૂલ થઈ ગઈ હોય તો પછી એને માફ કરી અને આપણે આપણા બાળકોનું જોવાનું ને. હાલો ઈ કદાચ એને એવું કર્યું, પણ હવે બાળકોનું, છોકરીનું,
છોકરીને ધમકી આપે છે, એને ફોન કરવા ના પાડે, ફોન કરતી નહીં, એને ધમકી આપે કે હાથ પગ ભાંગ નાખે.
ભાવિશાબેન, હું એમ કઉ છું કે અમે ઠપકો દઈ દઈએ, સમાજ એને ઠપકો દઈએ, બધું કરી દઈએ, પણ પછી આપણે પડું ઘર તો બાંધી લેવું પડે.
હા, ઈ બરોબર. હા
હા, એમ હું કઉ છું. કાલે હું કીધું એ થઈ ગયું અને એ આવું તો અત્યારે રોજ આવા બધા બનાવો બને છે.
કુણો તો થવા જોઈએ ને, આ નો સુધરે પછી.
ના, સુધરી જાય. હું હમણાં ફોન કરું છું. એ તમારા ઘરવાળાનું નામ બોલો.
હિતેશભાઈ.
હિતેશભાઈ નાથાભાઈ.
હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
એ મનસુખભાઈ, તમે કહો એ ચાહે પણ થોડુંક એમ કે ટાઈટ રાખજો એને.
ના ના, એમાં ઘટે નહીં.
પણ તમે કહો દીકરીને મોકલી તો મોકલી દેવું આપણે.
નાથાભાઈ, હા, હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
સોલંકી.
હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
હા
એનું ગામ બરવારા ને?
હા. છોકરી નામ અર્પિતા.
બરવારા, રવની બરવારા.
હમ.
એટલે ઈ તો આપડે અમારું તો શું છે ભાઈ કે બાળકોના અમને કઈ પ્રોબ્લેમ નથી, અહીંયા છૂટું કરી નાખો તો મને કોઈ પ્રોબ્લેમ, પણ બાળકોની જિંદગી બગડી જાય એને.
હા,
હા, એટલે બાકી આને તો શું છે કે આને આપણે સીધો કરી દેવું, એ વાત બરાબર.
એટલે જ મને ઉપાધિ છે, એટલે જ ઉપાધિ છે ને.
હા, હવે તમારી દીકરીનું નામ શું કીધું?
મારે ક્યાં બગાડવું? અર્પિતા.
અર્પિતા.
હમ. એને ધમકી આપે છે, ફોન કરતી નહીં.
અર્પિતા.
ફોન એ હવે નથી આવતો, ના પાડી દીધી મારા હારે ફોન કરતી નહીં. અમને ના પાડી દીધી, ફોન કરતા નહીં ક્યાંય.
ઓકે, હાલો, એ હમણાં કરી લઉં છું. પછી દીકરો છે કે દીકરી એક જ છે?
દીકરી એક જ છે.
ઓકે, હવે આપડા હિતેશના મોબાઈલ નંબર.
હા, આપે.
એ મનસુખભાઈ, હિતેશના મોબાઈલ નંબર ને એના પપ્પાને હમણાં હું મોકલું પાછો. આ માર્યો એ તમને કહું, એ વિડીયો જોઈ તો એ મોકલો, વિડીયો આવ્યો છે એ નહીં.
હા, ઈ મોકલો.
એટલે કહું તો તમારે વોટ્સઅપમાં મોકલી દો ને આ નંબર ઉપર.
હા, વોટ્સઅપમાં નંબર બંબર બધું મોકલી દો. પછી આપડા
એટલે ભલે તમે તમારી રીતે જો વ્યવસ્થિત થાય એ રીતે નાઈટની રીતે આપણે દીકરીને મોકલી દેવી છે, પણ આ તમને કહું વાર વાર આવું કરે છે. પાછો એને ઝીણકુભાઈ ચોરીયું કરે, હાથ વરણ તો એની નામે ફરે છે.
એમાં એવું છે ભાઈ, આ આપણે એકાબીજાને ગોઠવવું હોય ને ત્યારે જોઈને બધું કરવાનું હોય ને, એને જોઈને ગોઠવો તો પછી બગડી જાય તો આનું તમે કરી હું લ્યો. એ દીધું હોય તે હોનું જાણી દીધું હોય ને પછી બગસરા નીકળે, તમે આમાં શું કરી લ્યો ભાઈ?
એ તો બરોબર છે મનસુખભાઈ.
એટલે આ બધા
આ દીકરી છે ને બહુ સીધાઈ દીકરી છે બિચારી, પણ હવે એને કાંઈ ખબર જ નથી. અને એ મનસુખભાઈ ગામનો સરપંચ રહ્યો છે પોતે એક વાર તો.
કોણ?
હા, હિતેશભાઈ.
હા, માજી સરપંચ છે.
અરે સરપંચ તરીકે રહ્યો તો 4 મહિના જ ખાલી કરી ગયો, એમાં રામાયણ થઈ તો એને એમાં પછી બાબાજી માર્યો.
હા, એ લખણ સરકાવતો હોય ને એટલે આવું થયું હોય.
એટલે 4 મહિના જ રહ્યો તો 110 મતે એ જે આપણે દલિતમાંથી સરપંચ રહ્યો છે એને બરવાળાનો.
હમ.
હવે એવો હોદો માણસને આવું કરી ગયો એટલે એમ કહું શું કરવું આપણે એનું.
ત્યાં પછી સરપંચમાં હોદ્દા માથે ગયા હોય ને પછી અટાણે શું છે, આ સ્ત્રી છે ને ભોળી જાતિ છે, થોડાક ભેગા રહીને એવું થાય કંઈક કંઈક લફડા કરે ને પછી આવા ભવાડા થાય પછી એની ઈજ્જત વહી જાય.
પછી આ છે ને નવલખીની બાઈ છે ને એ બાઈ એવી છે કે એ ત્રણેયમાં દીકરી આવા કરે છે, એટલે એમાં પડી ગયો માટી.
હમ.
પછી એમ તો હાથ પગ ભાંગી નાખ્યા, સારી રીતે માર્યો છે સારો.
બસ તો એ રિપેર તો સારો થયો, પછી હું કઈ જરૂર, સર્વિસ થઈ ગઈ એટલે રેડી.
એટલે મેં આ છોકરીને એ જ કીધું, હું બધું મનસુખભાઈ કહે ને, હું કોઈ નાઈટની રિવાજ જે કરતા હોય કે એને કાંઈ વાંધો નહીં, તમે
અમારું બાપા જો મારું કેવું છે, તમારું એક સ્વભાવ ઈ કે ભાઈ અત્યારે તમે ઈ એક સમાજના હિસાબે ઓલું તમે તમારું આ જે કઈ સ્વીકારવા તૈયાર છો ઈ મહત્વની વાત છે.
હા, એ તો બરોબર છે.
બાકી નગર અટાણે છે ને ઘરે કંઈક છે ને એ બધા રાજા થઈને રખડે, જાણી એક છોકરી પાસે રાખી જાણી મહારાણી રાખીને બેઠા હોય એમ છે. પણ ભૂલ સ્વીકારી સમાજને રીત રિવાજ મુજબ હાલો છો ઈ મહાનતા છે.
અમે તમારામાં જોતો હોય ને તમને એટલે જ ફોન કર્યો હોય ને કે ભાઈ મનસુખભાઈ બધેની ન્યાય કરે છે.
એનું કારણ છે કે અમારે તો શું છે, હાલો અમે તો તમને વ્યક્તિગત તો ઓળખતા ન હોય, હવે એને વ્યક્તિગત ઓળખતા નથી, પણ એ કાર્યકર તરીકે જે કોઈ હોય એને અમારે ઠપકો દેવાનો જ હોય.
હા, ના ના, બરોબર. હા, એટલે મારું શું કહેવાનું મનસુખભાઈ કે હવે આ તમે છે ને વાત કરો ને એને કે હવે ભાઈ તું હવે આ થોડોક સીધો હેઠો બે બાપા, કઈ 13-14 વર્ષની દીકરી છે, તને શરમ આવવી જોઈએ હવે આ.
હવે મને તમે એના નંબર નાખો ને આગળ આમાં વોટ્સઅપમાં નાખી દો, હાલો હું કરું છું. મને ભાવિશાનો ફોટો મોકલો ને આવડા ભાઈનો ફોટો મોકલો હો.
હાલો વાંધો નહીં. હા,
અને આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાવિશા આપો?
હાલો
એ હા.
એ ભાવિશાબેન, આપણે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા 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 એ હા
પછી આપણે 5 જણા સમાજના કે આવડો હાજી જીજી કરી લઈએ, માફા માફી કરે તો સમાધાન કરવાની તૈયારી રાખજો હો.
હા એ હા
નો સુધરે તો ઉલાળી નાખજો, પણ સુધરી જાય તો આપણે એમાં સમાધાન કરવાનો પ્રયત્ન કરવાનો.
હા
કેમ કે સુધારો કોઈ પણ માણસમાં આવે ત્યાંથી સુધરે ત્યાંથી માણા.
એ હા એ હા એ.
ઓકે.
હાલો,
હા ભાઈ,
કોણ મનસુખભાઈ?
હા
એ મોકલું છું તરીકે, શું છે મોબાઈલમાં ખબર ઓછી પડતી હોય ને એટલે.
હા હા, બધા ફોટા મોકલો, બે ના મોકલો, ભાવિશાના, એના ઘરવાળા હિતેશના, અને આ છોકરીને નાની બાળક છે એના.
હા હા,
અને કાંઈ કા ફટાફટ કરો હાલો, અને નંબર મોકલો.
હાલો હાલો.
હાલો,
હા, કોણ ભાઈ?
આપણે કોણ બોલો?
તમારા ફોન હતા ભાઈ આમાં 11 વાગે.
અરે એ તમારું લખેલું છે ભાઈ, મને ઘડીક પછી રિંગ કરો ને. તમારે કંઈક ઓલા તમારી પત્ની રિયામણે છે ને, તમે ઓલા ગામમાં આપણે વંથલી બાજુનું ગામ છે ને તમારું?
હા હા ભાઈ, દિનેશભાઈ બોલે?
નહીં, મનસુખભાઈ રાઠોડ બોલું.
મનસુખભાઈ રાઠોડ?
હા, એટલે 5 મિનિટમાં મારા ઘરે લખેલું છે, હમણાં તમને 5 મિનિટમાં રિંગ આપું.
એ વાંધો ના.
હાલો,
હા ભાઈ મનસુખભાઈ.
તમારું નામ? હા, હિતેશભાઈ છે ને તમારું નામ?
હમ હમ
હા, હિતેશભાઈ નાથાભાઈ સોલંકી, ગામ રવની બરવારા.
હમ હમ ઓકે.
હા, તમારા ઘરવાળીનું નામ છે ભાવિશાબેન કરશનભાઈ
હા
ખોરાસા આહિર.
હા
હા, હવે તમારે કંઈક ઓલા તમે ઈ તમારી ઘરવાળી રિયામણે છે ને, એક તમારી દીકરી છે.
હા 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 હા.
અર્પિતા.
હા હા.
ઓકે, તો તમારી ઘરવાળી રિહામણે છે, કેમ રિહામણે છે?
મારે એક માથાકૂટ થઈ ગઈ હતી ભાઈ બાબતની,
હા.
તેમાંથી રિહામણે વહી ગઈ.
કંઈક બીજી બાઈ હારે પ્રેમ પ્રકરણ કર્યું હતું, પછી તમારા હાથ પગ ભાંગી નાખ્યા.
હમ હમ. હા હા.
હે?
હમ હમ.
હમ. તો
આપ મનસુખભાઈ ક્યાંથી બોલો ભાઈ?
હું રામોદથી બોલું છું.
રામોદથી. આ કોન્ટેક્ટ તમને કેને કરાવ્યા?
અમારી પાસે આવા કોન્ટેક્ટ આવ્યા જ કરતા હોય ને.
હમ હમ.
તમારો ધંધો કોન્ટેક્ટ નો છે એટલે.
હે?
એ અમારો બિઝનેસ જ કોન્ટેક્ટ નો છે.
હોય કઈ.
એટલે શું હોય કઈ.
સારું તો લ્યો, નકર કેમ કે મારે ના તમારે ક્યારે વાત એને થઈ, તમારા નંબર મારી જોડે નહોતા, મારા નંબર તમારી જોડે આવ્યા.
બધું આવે, તમારો વિડીયો હોય મારી પાસે.
મારો વિડીયો કેનો?
હા, તમે દાખલ થયા હતા, તમે તમારું છાપામાં આવ્યું હતું, ટીવીમાં આવ્યું હતું.
હા હા.
તમે એના ઘરે ગયા હતા અને પછી ઓલા લોકો તમારા હાથ પગ ભાંગી નાખ્યા અને તમે દવાખાનામાં દાખલ થયા.
હા હા. 120%.
ઓકે, પણ હવે આપણા છોકરા થયા પછી આપણા આવા પ્રેમ પ્રકરણ આવું ન કરવું જોઈએ.
ઓકે. અને ભાઈ મારે તો નહોતું જ કરવાનું, અને એ તમને કહી દઉં હવે કરવાનું છે, અત્યાર સુધી કઈ નહોતું.
તમે સરપંચમાં ચૂંટાણા હતા, પછી તમે 4 મહિના રહ્યા ને પછી એમાંય કંઈક તમારે બબાટી બોલી હતી.
4 મહિના નહીં, 2.5 વર્ષ.
હા.
તમને પાસે રોંગ નંબર.
હા.
એમાં શું છે ભાઈ, જો મનસુખભાઈ, તો જો તમને સાચું લાગે તો ભલે અને ખોટું લાગે તોય ભલે.
હમ.
મેં છે ને આપણે એમ 2.5 વર્ષ રહ્યો સરપંચ ને, પેલા આપણે સરપંચપણાની વાત કરીએ.
હમ. એ આપણે સરપંચ કામ નથી, ઈ તો તમારે જે હોય તે.
અઢી,
આ તમારે.
પણ તમે વાત તો યાર સાંભળો મારા વાલા.
હમ.
એટલે 2.5 વર્ષ હું રહ્યો એટલે 2.5 વર્ષ કાયદેસર હાલતું હતું. પછી 2.5 વર્ષ મારે છે ને બદલાવાનો હતો. ઉપસરપંચ 2 જણા હતા મારે, 2.5 વર્ષ બીજાને ઉપસરપંચ રાખવાનો હતો, 2.5 વર્ષ બીજાને રાખવાનો હતો. તેમાં એ આમ કહેતા હતા કામ કરીએ ને આમ અમે તેમ કરીએ. હું કહું ભાઈ મારે આમાં રહેવું નથી, મારે દઈ દઉં રાજીનામું, બરોબર. એટલે મેં રાજીનામું દઈ દીધું. મારા બે સભ્ય હતા, એ ઓલા ઉનીકોર હતા.
તમે આખી વાત સમજતા નથી. આપણે અત્યારે સરપંચપણા માટે મેં ફોન નથી કર્યો યાર.
એટલે અરે પણ મારે સરપંચ હવે થવું નથી મારા વાલા. પણ મારો પ્રશ્ન એ છે કે હું છે ને આપડે સાચું હોય ને એની કોઈ નંબર વાળા માણસ છે, ખોટા કોઈ નંબર વાળા માણસ નથી. તો તમે હું તમને સાચો લાગુ તો
હું એમ કહું છું, આપણે અત્યારે ઈ વાત જ નથી કરવાની, આપણે ઈ જરૂર નથી. જરૂર અત્યારે ભાવિશાબેન બારામાં મેં તમને રિંગ કર્યો છે કે તમે આવું પ્રેમ પ્રકરણ કરીને તમારે 12-13 વર્ષની દીકરી છે
હા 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 હા.
અને હવે આવા કરવાનું કારણ હું એમ અટણ ઓલી બાઈની ઈ અભણ છે, પાછા ઈવડાય ગરીબ માણસો છે, અને પછી હવે આવા ટીંડક કરવું એનું મતલબ હું એમ તમારે નથી જોતી ઈ બાઈ?
આપણે ક્યાં ને ના પાડ્યો તો એના મમ્મી પપ્પા આવીને એને તેડી ગયા, બરોબર. મેં એને મોકલી નથી.
તો તમારો મારો આપણે આપણી ઘરવાળી પ્રેમ નો કરીને બીજે બૈક્યું ભરવા જાય તો દુખી થાય.
આપણે તો બરોબર છે. એટલે એનું કહેવાનું શું છે તમને?
હા,
એમને આ વાતચીત કરેલી છે કે તમે એમના કોઈ હગા થાવ છો કે તમે કઈ?
હું કોઈને કઈ થતો જ નથી ને હું કોઈને ઓળખતો જ નથી. હું તમે નહીં નથી ઓળખતો ને નહીં ઓળખતો નથી.
બરોબર છે.
આ તો પિતૃ છે, આ તો દેવ જાગ્યા હોય.
હા હા,
આ પિતૃ છે ને, પિતૃ કહેવાય. અમે બધા પિતૃમાં આવીએ.
હા બરોબર છે.
અમારું બાજુ વાગે ને એટલે અમે જાગીએ.
હા હા,
લડતો લડતો આવ્યો દાડો, લડતો લડતો આવ્યો.
બરોબર છે.
એટલે હું દાડો લડતો લડતો આવ્યો.
બરોબર. તમે દાદા પર કોઈ સમાચાર તો દીધા છે ને કે દાદા અહીંયા આવો?
આ ભારતમાં આ પિતૃ મહિનો છે ને એટલે મારા પૈણમાં આવ્યો હોય, ચૈતર મહિનો છે.
ના ના, હું નથી માનતો.
હું માનું છું.
તમે માનતા બોલો, હું નથી માનતો એમ.
હવે તમારે આ ઓલી બાઈ જે કઈ તમારે આવડે ને તમે ને કંઈક હાથ પગ સર્વિસ કર્યા ને એવું બધું કર્યું, એટલે એમાં તમે સુધારો લેવાના છો?
હા
આ બાઈને તેડવી છે કે પછી તમારે ઈ બાઈને હવે જોતી નથી, બીજી જ ગમે છે?
ભાઈ મનસુખભાઈ, શોખીન શર્ટ વાત કરું તમને, બે નું કરવાનું થાય છે.
હમ
જો આમને આવવું હોય તો ભલે, એમની દીકરી છે, મારે રોટલો ખાવામાં 5 વીઘા જમીન છે, એમાં કઈ ઘટતું નથી, ભગવાનની દયા છે, માતાજીની મહેરબાની છે, વાસરડાની ફૂલ ફૂલ પૂર્ણાય છે.
હમ બે બાયું રાખવી.
નહોતી રાખવાની જ નહોતી આપણે, પણ આજે એને કારા કર્યા છે ને એના લોકોએ. મને એની મમ્મીને મેં ફોન કરેલો હતો, હું કે ભાઈ આ તમારી છોકરી દવા પી છે ને આ કરે ને તે કરે ને મારે ને એને કાંઈ છે.
કઈ છોકરી? કઈ છોકરી?
નવલખી.
ઈને તો ઈવડે ઈ કઈ છોકરી થોડી છે, ઈ તો બાઈ છે ને.
આ મેં એને મમ્મીને તો છોકરી થાય ને ભાઈ, એની તો કે બાઈ નો થાય મનસુખભાઈ.
પણ તો આ કઈ ભાઈ દીકરીના માંગા હોય, ક્યાંય કોઈની વહુના માંગા ન હોય કાકા.
આ પછી જે હતું એ, એટલે મેં એની માને, મારી વાત તમે પેલા સાંભળો તો ખરા મારા વાલા.
હમ
એની માને મેં સમજાવ્યો, હું કઈ રીતનું આમ છે ને મારે ને એને કાંઈ છે નહીં ને એને ખોટા રિલેક્શન છે ને મારે એને અને અમારે બેન હતા એવું, મારે એને ભૂલવાનું હતું, કેમ કે મારે ઘરે દીકરી બાઈ બે હતું, એટલે મારે ભૂલવા તો મેં એને સમાધાન બાબત એની છોકરી માનતી જ નહોતી કોઈ બાબતે.
હા
એટલે મેં એમને ફોન કર્યો એને મમ્મીને, એમ આવી રીતનું આમ છે, એને તમે સમજાવી દો, હું સમજી જો નહીં સમજી વાત થાય પૂરી.
હા,
તો એમને મારી માથે દગો કર્યો. 10-12 જણા એને નવલખી વાળા ભાઈ જ્યાં છોકરી ને મમ્મી.
કોણે દગો કર્યો? પણ ઈ તો દગો જ કરે ને, કઈ ઈ થોડું થઈ શકે એમ કઉ છું. ઈ તો તમને કઉ છું.
તો મારે ક્યાં કરવાનું હતું મારા વાલા, મારે તો સમજાવવાનું હતું. હું તમને એમ કહું કે મનસુખભાઈ
એમને તો હજી તો તમે કયો છો કે હજી મારે બેન રાખવી છે.
હવે રાખવાની છે, આ નહોતું થયું, આ નહોતું, આ જે સમજી ગયો હોત ને, એની મમ્મીને મેં ફોન કરેલો હતો. મારી વાત સાંભળો,
ઈ બાય હવે થોડી તમારા ઘરમાં આવતો તો એનું ઘર ભાંગે ને, એને કેટલા છોકરા?
એને
હે,
એક
એક છોકરો તો ઈવડે એનું ઘર ભાંગે, આવડી આ બાઈ ની જિંદગી બગડે, તો એવું કરવાનું શું જરૂર?
એટલે આજે તમારે હગા હોય કે સંબંધી હોય ખોરાહા વાળા, બરોબર, ઈ એને ઈ મને કહે
મારે નથી કોઈ, તમે આખી વાત જ સમજતા નથી. કઉ છું હું હમણાં મારી ઓળખાણ તમને દે.
હા તો આપો ને, હું ક્યાં ના પાડું મારા વાલા.
હા, એટલે હું તમને એમ કઉ છું બબે બાયડીયું રાખ્યું ને કોકના ઘર ભાંગે એવું તમારે શું જરૂર છે એમ કહું.
તો મને ભાંગવાની હું એને જરૂર હતી, હું એમ કઉ છું.
કોને? હવે તો હવે મારી વાત સાંભળો ભાઈ, કોકની બાઈને ઘરમાં હાથ નાખવા જાવ તો એ તો રહી ગયું, ન કરવા અમે ગાંઠો કાઢી નાખે કોક.
આ પછી ઈ ક્યાં પ્રશ્ન હતો, કરી નાખ્યું હોત તો પછી તો શું કામ મૂક્યું?
હા,
હાલો ભૂલ છે ને ભાઈ મનસુખભાઈ, જો તમારાથી નહીં થતી મારે તમારે જો અત્યારે તમે મારે હારે વાત કરવા માંગો છો ને હું તમારે હારે વાત કરું, તમે મારે હારે વાત કરવા ન માંગતા તો હું મોબાઈલ કાપીને એટલે તો મારે એકનો જ વાંક ન હોય, હોય તો આપણે બે ભાઈનો વાંક હોય, સમજી લ્યો. એક પ્રશ્ન પેલો.
હું એમ કઉ છું બધી વાત સાચી છે, પણ ઈ મતલબ ઘરે ઉતરે એવી વાત થોડી છે એમ કહું.
હા, તો હવે મારે તો આજે 3 મહિના થયા, 4 મહિના થયા હતું એ મેં તો ઉતારી જ નથી અને હું તો ઉતારવા માંગતોય નથી.
એમને તો હજી બાઈ તમે ફોન કરે છે હવે? એમ નહીં, હવે તો હાલો તમારે બે રાખીશ તો ઈવડી બાઈ તમને ફોન કરે છે હવે?
હમ એ તો કઈ કરાવશું ને, ફોન નહીં કરે તો હવે કેમ આવી ગયા.
હવે કરી રહ્યા, હવે કરી રહ્યા, ઈ હવે પૂરું થઈ ગયું.
હે,
હાંડિયાન વોટની કોઈને તમારે લબડવાનું રહ્યું અને આખી જિંદગી લબડ્યું છે લબડશો, હવે ઈ નો મેર કાંઈ, કેમ કે હવે તમારો ભવાડો થઈ ગયો, તમે ને તમારા હાથ પગ ફ્રેક્ચર કરી નાખ્યા અને હવે તમે ત્યાં જાવ તો આ તો ઓલા કૂતરા જેવું છે સમજ્યા કે ઈ ઓલી ગલીમાં કૂતરું હતું ને ખહુરિયું થઈ ગયું તોય કે ઓલી બાયરીની મારી હમું જોઈ તો ખહુરિયું થઈ ગયું તો શેરી નો સાંડ્યું.
શેરીનું સેન્ડ મેં તમે સાચા છો.
હા, એટલે આપણે ખહુરિયા થઈ જાય પણ શેરી સાંડી જવાય, પછી એમાં ઈની શેરી રવાય નહીં.
ના ના મનસુખભાઈ, એ લગભગ તો નહીં થાય, નવ ખબર્યું તો નહીં થવાનું થાય.
હવે ઈ બાઈ તમારે હારે વાત જ નથી કરતી ને તમે કેમ કહો છો કે મને ખબર નથી, એવો ભરોસો કેમ થાય?
એ તો 99% ઈ થાય મારા વાલા, માણસ હું નથી કરતું ધારે તો.
હે, પણ તો તમારે આ બાઈ હારે પૈણવું નહોતું.
હું ક્યાં ને ખેતો તો.
તો તમારે લગ્ન કર્યા તો હું કેતો હતો તમે જાન છોડીને કહેતા ને કે એ સિનારવું કર્યું.
ના ના, એ તો ઓલું છે.
હા, તો પછી એટલે આપણે કોઈ ગરીબ માણસ હોય ને એ બધા બિચારા અભણ હોય તો આપણે જેટલી ધારી હોય એટલી બધી આપણે રાણીઓ બનાવો એવી જરૂર નથી. તમે ક્યાં તમે કોઈ
નથી નથી મારા વાલા, નહોતી બનાવી ત્યાં તો આ બધું ભંગાણું ને બનાવવું તો એ બધું બધું બારોબાર હતું બરોબર. એના ગામના બારોબાર હતું, મારા ગામના બારોબાર હતું.
એટલે ઈ બાઈને લફરું હતું, તમારી ઘરવાળી કઈ લફરું હતું?
બે. હે હે
તમારી જો ઘરવાળી જે તમારી પત્ની છે એને ક્યાંય લફરું હતું?
નહીં.
તો પછી તમે શું કામ કર્યું?
અને મારો અત્યારમાં મારા લગ્ન થયા ને 16મું 17મું હાલે મનસુખભાઈ, બરોબર.
હમ.
આપણું કોઈ એમ ન કહે કે હિત્યો અહીંયા હતો આ બાબતે.
હતો નથી પણ અટણ સો ઈ તો ફાઈનલ છે ને.
આ ઈ 99%.
તો પછી એવું ક્યાં તાર કરવાની જરૂર? તારી બાઈ તને હાચવતી નહોતી?
મારા ભાઈ ને મારે ભળતું જ નથી. પેલો પ્રશ્ન થઈ જાવ મોટા ભાઈ.
ઈ તો બીજે પ્રેમ કરી એટલે ભળે નહીં, આ ગમતી ને અણગમતી વાત હોય.
પ્રેમ તો મારા વાલા, પ્રેમ તો 3 મહિનાની જ વાત છે. મારા લગ્ન છે 17મો વર હાલે ને 3 મહિનાની જ વાત છે. આ કોઈ આજીવનની કોઈ વાત નથી કે વર કે 2 વર કે
એટલે પેલાથી ને તને તારી બાઈ ગમતી નહોતી.
ગમતી નથી એવું નથી, એમને જ ઘર નથી કહું.
હમ
મારો કહેવાનો પ્રશ્ન મનસુખભાઈ ઈ છે કે આપણે લગ્ન કેવા હાટું કરીએ,
હમ હમ
બરોબર? આપણા મમ્મી પપ્પા હોય, આપણા ભાઈ ભાંડુડા હોય, એમને સાચવે, એના ભેગા રહે, રાજી ખુશી ખાઈ પીને મજા કરે, એના હાટું આપણે લગ્ન કરીએ કે કોઈ ઠોકું હાટું લગ્ન કરીએ?
હમ ઈ ખોટી, એમની ઈ ખોટી વાત છે.
હે
ઈ વાત કરો છો ને બધી ખોટી.
કા
ઈ ખોટી સમજાવવાની વાત છે એ બધી.
કેમ? ના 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 મારા વાલા, કેમ કેમ ખોટીમાં હું કઈ સમજો નહીં.
હવે તમે તમારું બાળકનું વિચાર્યું નથી, ભાંડડાનું વિચાર્યું, કેમ થાય? તમારી દીકરી હોવા છતાં તમે બીજે સીનારવું કરો, તમે પાછી ભાંડડાની વાતો કરો.
એટલે હું તો બધા
ઈ ભાંડડાની વાતો કરો જે માણસ ખરાબ ન કરતો ઈ કરી શકે.
હું
તમે
ક્યાં કેને ખરાબ કર્યું મારા વાલા, કેને ખરાબ કર્યું? તો તમને પેલા જ કહું છું કેને ખરાબ કર્યું. આ 3 મહિનામાં કોઈ 17 વર્ષ ને 18 19 વર્ષ ઓલા હોલ 17 વર્ષ થયા કમસે કમ, બરોબર? 17મો વર્ષ હાલે છે. 17 વર્ષમાં કે આપણે પાંદડું કોઈનું પકડ્યું નતું ના 3 મહિનાનું તમે આ વસ્તુ તમે ઓલો ભાઈ ટીપી નાખો તો એ વસ્તુ માન્ય નથી મનસુખભાઈ. આ 3 મહિનાની વસ્તુ છે.
તમે સમજતા નથી.
આજે બીજી બાબત
તમારી બાઈ કોઈની ભેગી ગઈ હોય, તમારી બાઈ ક્યાંય ફરવા જતી હોય ને બીજા હારે વાતો કરતી હોય ને તો ઈ કરો બરોબર છે.
નહીં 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 નહીં, એમાં એવો એવો કોઈ ગુણ નથી, એનામાં નહોતા મારામાં નહોતા. પ્રશ્ન એ છે, પેલો પ્રશ્ન એ આવે છે, બરોબર?
મૂળ તમારી વાડી આવડા મજૂરી કામે આવતા હતા ને તમે સરપંચ હતા, તમે લાયક મળી ગઈ, લ્યો બસ ચાલુ કર્યું.
નહીં નહીં, એ વાત એ ખોટી છે.
તો તમારે
તઈ હું સરપંચ નહોતો, તઈ હું સરપંચ નહોતો. આ 3 મહિનાની જ વાત છે.
નહોતા તો આ તમારે ત્યાં મજૂરી કામે આવતા હતા ને તમારા ભવાડો થયો. મારી વાત સાંભળો ને તમે.
હા હા બરોબર છે.
તમારા ખેતર કામે આવતા હતા, પછી તમે રોજ રાતે વાવ કરવા વ્યા જતા હતા કે હું ખેતરે જાઉં છું.
હા આવતા હતા. ના એ તો મારા લગ્ન થયા ને તે ભાઈ હું વાડીએ જઉં રાતને દી, એવું કઈ નથી કે એના હાટું 3 મહિના થયા હું જતો હતો. હું આ મારે એને નથી પડતું ને અમારા ઘરવાળાને એને હું 5 થી 6 વર્ષથી વાડીએ ને વાડીએ રહું છું. કેટલા વર્ષ થયા?
પણ ન પડો એ તો તમારા ફોનમાં આવું બધું જોઈએ એટલે પછી એકાબીજા કઈક
નહીં નહીં નહીં, મારો ફોન ને આ 3 મહિના છે મારી વાત છે, હું 6 વર્ષની વાત કરું મનસુખભાઈ. તમે કઈ કોઈ હસ્તક મગજમાં તો ઉતારો મારા વાલા.
ઈ તમે 6 વર્ષથી 6 વર્ષથી જ બગડ્યું એનું કારણ હું કઈક ફોનમાં કઈક મન મેળ વિકાણો હોય તો થાય ને.
નહીં નહીં, મારે આ 3 મહિનાથી આ લફરું છે. હજી તમને પાછો કહેતો આવું, મારે 17મું વર્ષ હાલે છે, આ 3 મહિનાથી મારે લફરું છે, ચોથો મહિનો બેઠો છે લફરાને. બાકી કોઈ બાબતનું કોઈ એમ કહી દે કે આનું આમ હતું તો તમારા જોડે આપણે મૂછું મંડાઈ નાખીએ મારા વાલા. તમને મારો વિડીયો એવો છે, મારે મૂછું છે, દાઢી છે, એ બધું આપણે ઉતારી નાખીએ, પછી એમાં બીજી વાત જ ન હોય મારા વાલા. પણ પ્રશ્ન એ છે કે આપણે મારી બેનો આવે એને કારા મોટા થાય, એની બેનો આવે એને સારું લાગે, મારી માં મારી માં મારી માં એની માં એની માં, એમ થોડુંક હાલે મારા ભાઈ.
તો ઈ તો તમારે પણ અટાણ ઠેઠ 17 વર્ષે ખબર પડી તો
નહીં નહીં નહીં, 17 વારે નહીં, 17 વારે નહીં મારા ભાઈ. આ વસ્તુ મારા લગ્ન થયા ને 5 મહિના 6 મહિના થયા ને ત્યારની જ આ વસ્તુ હાલે છે. આપણે એમ થાય કે સમજી જાય.
તો તમારી છોકરી જણવી નહોતી ને,
હે
બાળક નો જણાય. જે બાઈને આપણે એમ થાય કે આપણા ઘર લાયક નથી તો આપણે 10 10 15 15 17 17 વર્ષે એમ કહીએ કે હવે આમ કરે છે તો એ ખોટી મેટર છે ને.
પછી એમાં પછી મનસુખભાઈ મારા વાત સાંભળો, પછી એમાં નથી માણસ કહેતા કે ભાઈ સંસારમાં પડે તો કઈક ફેર પડે. ઘણા ઘણા મેં તમારા જેવા વડીલ માણસને પૂછેલું કે આવી રીતનું આમ છે, મને કાંઈ વાંધો નહીં કે છોકરું સાબરું ન હોય ને તો આમ થાય કે ગમે માતાજીની દયા થઈ જાય. પછી છોકરી અટાણા 15 વર્ષની થઈ ગઈ, કોઈ જાતનો કોઈ મીન મેખ નહીં, તો એનું શું કરવાનું મારા વાલા? હાલ મને કયો.
એ વસ્તુ આ તમે કહો છોકરો સાબરું તો એ વસ્તુ સાચી. તો હું તમારી જેવા પાસે સલાહ લઉં કે મનસુખભાઈ આવી રીતનું મારા ઘરમાં પ્રોબ્લેમ થઈ, મારે બા આમ છે, મારે બાઈ આમ છે, તો તમે એમ કહો કે ભાઈ છોકરો સાબરું હોય ને તો બધાને કહો ઘરમાં જીવ મળી જાય એટલે ભેગું હાલે. એ વસ્તુ છે, આ બધું વસ્તુ થઈ, તો એમાં કોઈ ફેર ન પડ્યો તો એનો શું મિનિંગ લેવું એમાં તમે મને કયો.
તમે આખી વાત જ સમજી. આ જે છે એ સંસારિક બાબત છે, એ તો બધાને ઘરે હોય.
હા હા હા.
નણંદ જેઠ ને જેઠાણીઓ ને એકા બીજા નો પડતું હોય કેને ઘરે એક ધરવું પડે છે. એમાં બધે ન્યા તમે ભેગા રહ્યો એટલે કઈક કઈક સંઘર્ષ થાય.
પણ મારે વાલા આગળ પાછળ કાંઈ નથી, ઉઘાડવો એને બંધ કરવાનું એને જ છે, સમજી ગયા?
બધી વાત સાચી છે, પણ હવે પતિ પત્નીના અણબનાવ બને ઈ બનાવમાં આપણા એકાબીજાના મનભેદ થાય એવું થવા ન દયો એટલે નો વાંધો આવે.
હા હા. તો મનભેદ એને મનભેદમાં મેં કે એને છે ને ભાઈ મનસુખભાઈ એક વરસ દી આ તમારા જેવા વડીલ માણસ કહેતા ને મારા છોકરીનો જન્મ થયો, છોકરીનો જન્મ થયો પછી તમને કહું તો હું રિક્ષા હકાવતો પેલા, રિક્ષા એ એમ કે વાં જાઉં વાં જાઉં, તો અમે બધા જાતા પ્રેમથી રખડતા ભળતા મોજ કરતા. એ વરસથી બધું કરી લીધું, કોઈ જાતનું મેં કોઈ ખામી નથી રાખી મારા વાલા. તો એમાં કોઈ સુધારો તો કોઈક જાતનો આવવો જોઈએ ને ભાઈ, એની માં એની માં મારી માં મારી માં હી હી એમ થોડુંક હાલે યાર કોઈ બી વસ્તુમાં. એને ઘરે ભાઈ છે, એને ઘરે એને ભાભી આવે તો એની માને નામ કરે ને તેમ કરે તો કોઈને પોહાય? તમને નો પોહાય, મને નો પોહાય, એ લોકોને નો પોહાય ને ભાઈ.
પણ હવે એમાં એવું ભાઈ કે થોડો જજો એમાં ફેરફાર થઈ જાય, એ કોઈ મહત્વની વાત નથી.
હા ભાઈ,
એનો મતલબ એવો નથી કે એવું કરો તો આપણે કોકની બાઈને પકડી લેવી.
તો હું ભાઈને ક્યાં પકડવાની વાત કરું છું? આ તો મારી માથે એને ઓલી મમ્મીને સમજાવીને એને ઘટના કરી, એના ઘટનાની વસ્તુ છે. બાકી મારે એને પકડી લેવાનું હોય ને તો એ વસ્તુ છે ને અહીંયા નવલખી મહિનો થાય ને એ વસ્તુ બરવાડા થાય ને એ વસ્તુ છે ને એ બારો બાર થઈ જાય એમાંથી મારા વાલા. એ એને 5 સબૂત છે મારી પાસે, સમજી ગયા? પણ મેં એને વસ્તુ નથી કરેલી.
શું તમારી પાસે શું સબૂત પાંચ
એ બધું આપણે શું કહેવાય મિત્ર કરાર કહેવાય ને.
કોની હારે કર્યા તેને?
પણ વાત તમે સાંભળો તો ખરા યાર.
એટલે પણ મિત્ર કરાર તમે કર્યા હતા કોઈને એમ?
એ મને મિત્ર કરારનું કહેતી હતી
કોણ?
બાઈ નવલખી વાળી.
કઈ બાઈ? ઈ તો પણ તમારે જ્યાં લફરું ઈ જ ને.
હા એ જ બરોબર. એટલે એને એ બધે ડોક્યુમેન્ટ
ઈ તમે કદાચ બહાર ગયા ઈ કાંઈ તમારી બાઈ નથી બની શકવાની, ઈ નથી બનો લફરું ઈ લફરું.
તો એ બધી વસ્તુ સમજુ છું મનસુખભાઈ. મારો કહેવાનો મતલબ એ છે કે મારે એને નહોતી જોતી, નહોતું કરવું, નહોતું કરવું, નહોતું કરવું, પ્રશ્ન એ છે. પણ આ એને મમ્મીને મેં ફોન કરીને એને મમ્મીને કીધું કે તમારી છોકરીને સમજાવું સમજાવું, તો એમની છોકરીએ સમજાવવા કે મને ટીપી નાખ્યો ને એ દુઃખ છે અત્યારે. એ હવે એનું શું મારે કરવાનું?
ઈ તો ટીપી નાખ ભાઈ, હવે હજી તો હજી વધારે ટીપ છે.
હાલો,
ઈ તો તમે સીનારવા કરો તો
આ તો હવે તો ભગવાન ભગવાન હવે જે થાય, બીજું તો શું કરવું તમે કયો.
આખી વાત સમજતા નથી કાંઈ તમે, જેની ઈચ્છા નથી.
હાલો.
હવે શું થયું? શું થયું? ક્યાંથી? કઈ ફોર વ્હીલ માંથી? કેમ કરતા?
અચ્છા, આ તો કાંઈ વાંધો નહીં ભાઈ, હું એની હારે વાત કરું છું. હવે તો તમારે જેમ તમને અનુકૂળ આવે એવું ગોઠવો, બરોબર?
હમ હમ એટલે હું તમે કોણ બોલો એ તો આમ કંઈક નામ આમ ક્યાંથી?
મનસુખભાઈ રાઠોડ બોલું છું. યુટ્યુબમાં મનસુખભાઈ રાઠોડ લખશો ને એટલે આવશે. હું છે ને યુટ્યુબર મનસુખભાઈ રાઠોડ, ગાયક કલાકાર છું. અને તમારે યુટ્યુબમાં બોલશો ને એટલે આવશે. મનસુખ રાઠોડ લખો એટલે આવી જાય.
હા હા, તમારા વિડીયો તો જોયેલા છે મનસુખભાઈ ઘણાય.
હા બસ, તો એ ભાઈ પોતે બોલું છું. ઓકે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
ભલે.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. ટાટા, bye bye.